હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી ધ્રુવી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ગણેશ ચતુર્થી સ્પેશિયલ મોદક બનાવવાના છીએ. તો આજે આપણે મોદક નારિયેલમાંથી બનાવવાના છીએ. તમે જોઈ શકો છો, આપણે એક વાટકી જેટલું નારિયેલ લીધેલું છે. તો નારિયેલને આપણે બુરું જ લીધેલું છે, જે માર્કેટમાં રેડીમેડ મળે છે એ જ લીધેલું છે. તો તમે જે સૂકું નારિયેલ આવે એને છીણી અને પછી પણ લઈ શકો છો. તો સાથે આપણે 1.5 વાટકી જેટલું દૂધ લીધેલું છે. સાથે આપણે કાજુ બદામને થોડાક કૂટીને લીધેલા છે, તો ઝીણા કૂટી દીધેલા છે. સાથે આપણે એક વાટકી જેટલી મલાઈ લીધેલી છે. તો મલાઈ નાની વાટકી જ લીધેલી છે, જે આપણે રોજ ઘરે દૂધ ગરમ કરીએ અને મલાઈ આવે એ જ મલાઈ લીધેલી છે. તો સાથે આપણે ઇલાયચી પાવડર લીધેલો છે અને એક વાટકી ખાંડ લીધેલી છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે કઢાઈમાં દૂધ લઈ લઈશું અને દૂધને ગરમ કરી લઈશું. તો દૂધ સરસ ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે જે મલાઈ લઈને રાખેલી છે તો મલાઈ લઈ લઈશું. તો આપણે અત્યારે મોદકની અંદર આપણે ઘીનો ઉપયોગ નથી કરવાનો, આપણે મલાઈ લીધી છે તો મલાઈની અંદર ઘી હોય જ છે, તો આપણે ઘી નથી લેવાનું. તો મલાઈ સરસ મેલ્ટ થઈ જાય પછી તેની અંદર આપણે જે ખાંડ લીધેલી છે તે ખાંડ લઈ લઈશું. તો દૂધ ગરમ છે તો ખાંડ સરસ ઓગળી જશે. તો હવે આપણે જે નારિયેળની બુરું લઈ અને રાખેલું છે તો તેને લઈ લઈશું. તો લઈ અને સરસ મિક્સ કરી લઈશું અને સરસ હલાવતા રહીશું. તો આપણે ફ્લેમ મીડિયમ જ રાખીશું અને ચડવા દઈશું. તો સરસ હલાવતા રહેવાનું છે સતત. તો જ્યાં સુધી આપણું દૂધ ના બળે ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. જો તમારી જોડે મલાઈ ના હોય તો તમે દૂધ થોડુંક વધારે લઈ અને સહેજ ઉકળવા દઈ અને થોડુંક ઘટ થાય પછી તેની અંદર આપણે નારિયેળ નાખવાનું. તો આપણે સરસ એવું દૂધ બળી ગયું છે. તો હવે તેની અંદર જે આપણે કાજુ બદામ કૂટીને રાખેલા છે એ લઈ લઈશું. સાથે આપણે જે ઇલાયચી પાવડર નાખેલો છે તો એ લઈ લઈશું અને બધાને સરસ મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી ઘટ થાય ત્યાં સુધી આપણે સરસ એવું હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણે કોઈપણ જાતની ઝંઝટ વગર યા વધારે મહેનત વગર સરસ એવા નારિયેળના મોદક બનાવવા માટેનું આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે સરસ એવું ચડી અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને એક મોટા વાસણમાં કાઢી લઈશું.
તો હાલ મિશ્રણ થોડુંક ગરમ છે, તો આપણે તેને ઠંડુ થવા દઈશું, પણ વધારે ઠંડુ નથી થવા દેવાનું. આપણો હાથ ટચ થાય એટલું જ ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણે મોદક બનાવવા માટેનો જે સાંચો આવે એ લીધેલો છે. તો સાંચાને આપણે એને થોડું ઘી લગાવી અને ચીકણો કરી લઈશું. તો એને આપણે સાંચો પણ કહીએ છીએ અને એને બીબું પણ કહીએ છીએ. તો તેને સરસ આપણે ઘી વડે ચીકણો કરી લઈશું અને સરસ હવે બંધ કરી અને આ રીતે આપણે મિશ્રણનું સહેજ હાથમાં લઈ અને સરસ એવું આ રીતે લાંબા શેપમાં કરી અને સરસ એવું અંદર દબાવી અને ભરી લઈશું. તો સાંચાની અંદર બનાવવાથી આપણી મહેનત પણ વધારે નથી લાગતી અને ફટાફટ બની પણ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણો મોદક ચેટલો સરસ બને છે. તો આ રીતે આપણે બધા જ મોદક બનાવી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ મોદક એક સરખા અને સરસ બને છે. તો આપણે મિશ્રણને જો ચડવામાં ભૂલ કરશો તો આ રીતે સરખા નહીં બને, પણ તમારે સરસ એવા ચડવા દેવાનું છે. તેની અંદરથી બધું દૂધ બળી જાય અને સરસ એક ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી ચડવા દેવાના છે અને સતત હલાવતા રહેવાનું છે. તો એ રીતે ચડવશો તો આ રીતે સરસ એવા બધા જ મોદક બની જશે. તો મારે આ રીતે સરસ મેં બધા જ મોદક બનાવી અને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કે આજે આપણે ગણેશ ચતુર્થી સ્પેશિયલ એકદમ સરસ એવા નારિયેલના મોદક બની અને તૈયાર થઈ ગયા છે.
ઓછા ખર્ચમાં અને ઘરમાં રહેલી વસ્તુમાંથી બની અને તૈયાર થઈ જાય છે, તો માર્કેટમાંથી મોંઘા ભાવમાં લાવવા ના પડે. તો આ રીતે તમે પણ ઘરે બનાવીને ટ્રાય કરજો. તો આ વખતે અમે ગણપતિ બાપ્પા માટે સરસ એવા નારિયેલના મોદક બનાવીને તૈયાર કરી લીધા છે. તો આજની મારી સહેલીને સરળ મોદકની રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ નવી અને સહેલી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.